તો લોકશાહીનો પર્વ નજીક આવી ગયો છે ત્યારે ઇલેક્શનને લઈને ઉમેદવારો મેદાનમાં ઉતરી ગયા છે, ત્યારે કચ્છની ધરતીનો શું છે મિજાજ તે જાણવા ગુજરાત ફર્સ્ટની ટીમ પણ સક્રિય બની અને કચ્છના સામાજિક અગ્રણીઓ સાથે વિશેષ ચર્ચા કરી હતી. આવો જોઈએ.
લોકસભાની ચૂંટણી જ્યારે નજીક આવી રહી છે ત્યારે ગુજરાત ફર્સ્ટ ન્યૂઝની ટીમે આજે કચ્છ લોહાણા સમાજના આગેવાનો સાથે વાત કરી હતી. ચૂંટણી નજીક આવી રહી છે, શું કહેશો ખાસ?
કચ્છ એટલે મોદીનો પ્રિય જિલ્લો. મોદી સાહેબના પ્રિય જિલ્લાની અંદર લોકસભાની ચૂંટણીની જો વાત કરવી હોય તો કચ્છ જિલ્લો 1998થી ભારતીય જનતા પાર્ટીનો ગઢ છે. 85થી સ્થાનિક સ્વરાજ્ય, 90થી વિધાનસભા અને 95થી લોકસભા હર હંમેશ ભારતીય જનતા પાર્ટી જીતતી આવી છે. 2001ના વિનાશકારી ધરતીકંપની અંદર જ્યારે આ કચ્છ કોલોપ્સ થઈ ગયું હતું ત્યારે કચ્છના લોકોને ચિંતા હતી કે અમારું શું થશે. ત્યારે આ દેશના આદરણીય વડાપ્રધાન નરેન્દ્રભાઈએ કીધું હતું, કચ્છની પડખે હું ઊભો રહીશ. ત્યારે મુખ્યમંત્રી પણ ન હતા, છતાં પણ કચ્છમાં આવ્યા, કચ્છના લોકોની વાચા જોઈ અને મને લાગે કુદરતે કચ્છને ઊભું કરવા માટે એમને મુખ્યમંત્રી બનાવ્યા. મુખ્યમંત્રી બન્યા પછી આજે કચ્છનો ચોતરફો વિકાસ અમે સૌ જોઈ રહ્યા છીએ, આપ પણ જોઈ રહ્યા છો. આજે ટુરિઝમના ક્ષેત્રની અંદર કચ્છ ધ્રુસકે અને ભૂસકે વધી રહ્યું છે.
હા, ખાસ કરીને મોદીજીના કાર્યો વિશે શું કહેશો? ખાસ કરીને અત્યારે દેશમાં જે કામગીરી થઈ રહી છે.
મોદીજીના કાર્ય વિશે હું એક નાનો કાર્યકર્તા કહેવા માટે પણ મોદીજીએ જે કામ કર્યા છે દેશ માટે, ધારો કે આયુષ્યમાન કાર્ડ છે, એજ્યુકેશન છે અને પ્રવાસ નિગમનો જે કામ છે અને લોકોને રહેવા માટે, મધ્યમ વર્ગના લોકોને રહેવા માટેની જે સગવડો કરી આપી છે તે ઘણી બધી પ્રશંસનીય છે. અને અમે લોકો કચ્છવાળા માટે એક જ નર્મદાનો પાણી જે અમારા માટે લઈ આવ્યા છે, જે અમારા વડીલો એમ કહેતા બોમ્બેથી આવતા ત્યારે કે ભુજમાં આવી તો પાણી અમને સાથે લેવા પડશે, પણ અત્યારે જે પરિસ્થિતિ છે બોમ્બેમાં પાણી ઓછું મળે છે પણ ભુજમાં પાણી વધારે મળે છે. એ થેન્ક્સફુલ ટુ નરેન્દ્રભાઈ મોદી સાહેબ જ છે.
શું લાગે છે આ વખતે ખાસ કરીને તમારા લોહાણા સમાજમાં અત્યારે શું અત્યારે વાત છે ત્યારે?
વ્યક્તિગત રીતે જો હું મારી વાત કરું તો વિકાસ જે કાર્યો થયા છે એમાં હું કાળા ડુંગર દત્ત વિકાસ સમિતિના મંત્રી તરીકે કાર્યરત છું. તો પ્રવાસ પવિત્ર યાત્રાધામ પ્રવાસમાં નિગમની એમાં એનો સમાવેશ કરવા યાત્રાધામમાં સમાવેશ કરવામાં આવ્યો છે અને ગુજરાત એશિયાનું સૌથી મોટું સોલાર પાર્ક પણ એ દિશામાં ખાવડા બાજુ કાર્યરત છે, જે 800 સ્ક્વેર કિલોમીટરમાં બની રહ્યું છે. આ ઉપરાંત ઘડુલી સાતલપુર નવો રસ્તો જે બન્યો છે, જેથી એ પણ વિકાસનું દ્વાર ખુલ્યું છે અને ગુજરાતના લોકો કચ્છથી વધુ નજીક આવ્યા છે. અને બ્રોડગેજની વાત કરીએ તો નલિયા સુધી પાટા આનું કામ થઈ ગયું છે અને વહેલી તકે એ બ્રોડગેજ પણ નલિયા પહોંચશે અને ત્યાં પણ હજુ ઉદ્યોગો છે અને હજુ પણ વધુ ઉદ્યોગો થશે એ કહેવામાં જરા પણ અતિશયોક્તિ નથી. અકસ્માત થાય ત્યારે 24-48 કલાકની અંદર કોઈને ઈજાગ્રસ્તને 50,000 રૂપિયાનું જે વળતર મળે છે એ પણ એકદમ વ્યવસ્થિત અને યોગ્ય છે અને જેથી નાના માણસને પણ તાત્કાલિક એ સારવાર 50,000 સુધી મળી શકે અને મહા આયુષ્યમાનમાં પણ જે મોટા જટિલ રોગો છે તેની પણ સારવાર શક્ય બની છે.
ખાસ કરીને મોદીના શાસનમાં અત્યારે યોજનાઓનો કેટલો લાભ મળી રહ્યો છે સમાજને?
હું વાત કરીશ તો અમે અહીંયા એક સમિતિ બનાવી છે, એના કન્વીનર પણ મારી સાથે ઊભા છે, જન સેવા સમિતિ. સરકારી યોજનાઓ જે પણ છે એના લાભ સમાજના લોકો સુધી પહોંચે એના માટે દર રવિવારે અમે અહીંયા કેમ્પ રાખીએ છીએ. મોટા ભાગમાં મોટા પ્રમાણમાં લોકો આનો ભાગ લે છે. સૌથી મોટી યોજનાનો જો લાભ લેવા હતો તો આયુષ્માન ભારતનો છે, કારણ કે આપણે વર્ષો પહેલાં જોયું હશે કે માણસને બાયપાસ કરાવી હોય તો કાં પૈસા વ્યાજે લેવા પડે, કાં ઘર વેચવું પડે ને કાં લોન લેવી પડે. હવે એ બધું મોદી સાહેબના રાજમાં પૂરું થઈ ગયું છે અને આ ટુરિઝમના ડેવલપિંગના કારણે અમારા સમાજને મોટું ફાયદો મળી રહ્યું છે. એટલે આવનારા દિવસોમાં હું 100% ફરી ફરીને કહું છું કે મોદીજીની જીત નિશ્ચિત છે અને મોદીજીએ જે ઉમેદવાર વિનોદભાઈ ચાવડા આપ્યા છે એમની પણ જીત નક્કી છે.
કોની લહેર આ વખતે લાગે છે તમને?
અત્યારે તો ચારે બાજુ ભારતીય જનતા પાર્ટીની મોદીની લહેર, અબકી બાર 400 કે પાર એવી લહેર લાગી રહી.
સમાજ શું ઈચ્છી રહ્યું છે અત્યારે? વિકાસ ઈચ્છી રહ્યું છે કે શું અત્યારે?
સમાજ તો વિકાસ જ ઈચ્છે જ ને, અને એજ્યુકેશનમાં હજી પણ સારું ડેવલપમેન્ટ થાય એવું ઈચ્છી રહ્યું છે.
તમે શું કહેશો ખાસ અત્યારે?
અમે ભગવાન રામચંદ્રના વંશજ કહેવાઈએ છીએ અને વર્ષોના ઇંતજાર પછી જ્યારે અયોધ્યાની અંદર અમારા ઈષ્ટ આરાધ્ય રામને બેસાડવામાં આવ્યા ત્યારે આ ભૂત લોહાણા સમાજે જ્ઞાતિનો સમૂહ ભોજન 15,000 લોકોનો કર્યો અને ધામધૂમથી ઉજવણી કરી. ત્યારે જે લોકોના ચહેરા ઉપર સ્મિત હતું કે આ કામ માત્ર નરેન્દ્રભાઈ મોદી જ કરી શકે, બીજો કોઈ કરી શકે નહીં. એટલે અમારા સમાજની અંદર જેમ તમને કીધું ટુરિઝમના કારણે પણ ફાયદો થયો છે.
અમે જેના કુળ કહેવાઈએ છીએ, વર્ષો પછી અયોધ્યામાં બિરાજ્યા છે. એટલે રઘુવંશી સમાજ હર હંમેશ, આ મારું મંતવ્ય છે, ભારતીય જનતા પાર્ટીની સાથે રહેશે, રહ્યો છે અને રહેશે.
તો આ હતા કચ્છ લોહાણા સમાજના આગેવાનો અને તેઓનું પણ કહેવું છે કે જે મોદીજીની લહેર છે તે ખાસ અત્યારે જોવા જઈએ તો ચૂંટણીમાં રહેશે. કેમ મુનાફ સાથે કૌશિક છાયા, Gujarat First, કચ્છ.